મોક ડ્રિલ હતી, એમાં લોકોએ પણ ઉત્સાહ સાથે, ગંભીરતાપૂર્વક અને યેટ બધાએ ઉત્સાહ સાથે મળીને આમાં સુંદર કામગીરી કરી છે. એક પ્રકારની તૈયારી છે અને અપેક્ષા રાખીએ છીએ કે પબ્લિકમાં બિલકુલ પેનિક ન થાય. લોકો બિનજરૂરી ગભરાવાની જરૂરત નથી, પણ લોકો બિલકુલ આમાં પ્રિપેર્ડનેસ, પૂરી સાવચેતી અને જે જે વસ્તુઓ, સૂચનાઓ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવે છે, જે જિલ્લાના પોલીસ વડા શ્રી એ બધા સંયુક્ત રીતે જે સૂચનાઓ આપવામાં આવે છે એનું અનુકરણ કરે અને ફોલો કરે, કેમ કે આપણે પૂરી તૈયારી સાથે પ્રિપેર્ડનેસ રહેવાની છે.
આપણે અઠ્ઠાર જિલ્લા જે નક્કી કરવામાં આવેલા એમાં તેત્રીસ પ્રકારની વિવિધ સિમ્યુલેશન એક્સરસાઇઝ કરવામાં આવેલી અને એમાં તેર હજાર કરતાં વધારે સરકારી કર્મચારી અને નવ હજાર પાંચસો કરતાં વધારે સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ એ બધાને ભાગ લીધા અને સફળતાપૂર્વક અલગ અલગ જગ્યાએ પે એને જે ઓપરેશન કર્યા છે એને ફીડબેક અને રિપોર્ટિંગ પ્રાથમિક તો થઈ ગઈ છે. ડ્રોન મારફત જે ફીડબેક લેવામાં આવેલા છે એમાં મહત્તંશે બહુ મોટા પાયે સફળતા મળી છે અને તમામ પ્રજાજનોને ઉત્સાહ સાથે એમાં ભાગ લીધા છે. સંપૂર્ણ રીતે બેસ્ટ ફૂટ ફોરવર્ડ તરીકે કામગીરી કરી છે. અમે કહીએ છીએ કે દશેરાના દિવસ ઘોડા નહીં દોડશે, ક્યારે દોડશે? આ દશેરાના દિવસ તરીકે બધાને મહેનત કરીને રિઝલ્ટ આપ્યા છે. મને આનંદ થાય છે કે સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સના મારફત જે કામ કરવામાં આવેલા છે, મારે કચેરીમાં ઘણા બધા મેસેજીસ પણ આવે છે, પ્રજાજન સિવિલ ડિફેન્સમાં જોડાવા માંગે છે. સદનસીબે રાજ્યમાં કેમ કે પચાસ વર્ષ પછી એવી એક્સરસાઇઝ પ્રથમવાર કરવામાં આવેલી છે. સિવિલ ડિફેન્સની અગત્યતા લોકોને ખબર પડી છે, ઘણા બધા આમાં જોડાવા માંગે છે અને જિલ્લાના સમારતાના કંટ્રોલર તરીકે ગણવામાં આવે છે. એ લોકો પણ હવે ઘણી બધી અમારી પાસે જગ્યા છે, એ વોલન્ટિયર્સ પણ વધારવાનો છે. માનનીય મંત્રીશ્રીની સૂચના છે કે આ લોકોને ટૂંકી ટ્રેનિંગ આપવા માટે એસઆરપી અને એસડીઆરએફના બધા તંત્રને પણ યુઝ કરીને ટૂંકા સમયમાં વધુ પૂરતા પ્રજાજનોને સિવિલ ડિફેન્સના ભાગ બની જાય એવી પણ આપણે આગળના વિચાર કરી રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.